ગુજરાતભરમાં ગરમીનો પારો આસમાને ચડતો જઈ રહ્યો છે. નાગરિકો ગરમીના કારણે તોબા પુકારી પણ ઉઠ્યા છે. ગરમીમાં લોકો પરસેવામાં ખૂબ જ પલળી રહ્યા છે. ગરમીથી રાહત મેળવવી આપણે સૌએ ખૂબ જ જરૂરી છે, નહીતર આપણે જોઈએ છીએ કે ઘણા બધા રોગો થઈ શકે છે. ઝાડા ઉલટીના કેસ વધી ગયા છે અને લૂના કારણે પણ માનવીનું મૃત્યુ થઈ શકે છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે હિતેશ્રી દવે અને આજે મારે વાત કરવી છે હીટવેવની. અત્યારે આજકાલ ખૂબ જ ગરમી પડી રહી છે, એટલે હીટવેવને કારણે આપણે જોઈએ છીએ કે ખૂબ જ આપણે બચવું જરૂરી છે. સામાન્ય રીતે પરસેવો શરીરમાંથી બહાર નીકળે તે સારું ગણવામાં આવે છે, પરંતુ ઉનાળામાં શરીરમાંથી પરસેવો બહાર આવે છે અને અતિશય તે ગરમીના કારણે લોકો પરસેવાથી રેબઝેબ થઈ જતા હોય છે અને ગરમીથી બચવા માટે લોકો અનેક પ્રકારના ઉપાયો પણ કરતા હોય છે. હવે મારે વાત કરવી છે રાજકોટની. આપણે જોઈએ છે કે સૌરાષ્ટ્રના પાટનગર રાજકોટમાં આજે સવારે લઘુત્તમ તાપમાન 25.8 ડિગ્રી નોંધાયા બાદ 9 કલાકની અંદર ગરમીનો પારો 20.4 ડિગ્રી નોંધાયો હતો. બપોરના 2.5 કલાકે જ પારો 45.4 ડિગ્રીએ પહોંચી ગયા બાદ તે પછીની એક કલાકમાં પારો 1 ડિગ્રી સુધી તે ખૂબ જ લાંબો ગણવામાં આવ્યો હતો અને તે 12 કિલોમીટરની ઝડપે પણ પવન ફૂંકાયો હતો અને તે પવન ફૂંકાયાના 2.5 કલાક બાદ 24 કિલોમીટરની ઝડપે પણ પાછો પવન ફૂંકાયો હતો. શહેરમાં ત્રિકોણબાગ, પ્રદ્યુમન પાર્ક, નાના મવા, રેસકોર્સ, કોઠારિયા રોડ સહિતના વિસ્તારોમાં આપણે વાત કરીએ તો ગરમીનો પારો 47 ડિગ્રીએ પહોંચી જતા જનજીવન પ્રભાવિત થઈ ગયું છે, ખોરવાઈ ગયું તેમ પણ કહેવાય. આજે રાજકોટની વાત કરું તો ગરમીમાં તાપમાનમાં જૂના રેકોર્ડ તોડી જ નાખ્યા છે. રાજકોટમાં 13 મે 1977ના રોજ 47.9 ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જે અત્યાર સુધીનું વધુ છે અને તે પછી 30 એપ્રિલ 2002ના રોજ 45.5 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. વર્ષ 2025માં એપ્રિલ મહિનામાં જ આપણે કહીએ તો બે વખત ગરમીએ આ ગરમીનો પારો એટલે કે ખૂબ જ હીટવેવ છે, તોડી જ નાખ્યો છે પારો. હવે સૌરાષ્ટ્ર, અમરેલી, જુનાગઢ અને સુરેન્દ્રનગરની પણ અમે વાત કરી દઈએ તો ત્યાં ગરમીનું મોજું ખૂબ મોટા પાયે વિકરાળ સ્વરૂપ લઈ લીધું છે. સુરેન્દ્રનગરમાં 44.8, ભાવનગરમાં 42.2, જુનાગઢમાં 42.0, કેશોદમાં 39.8, જામનગરમાં 35.3, પોરબંદરમાં 35.2, મહુવામાં 34.2, ઓખામાં 32.2, દીવમાં 33.6, દ્વારકામાં 32.6 અને કચ્છના એરપોર્ટમાં 45.1 પારો નોંધાયો છે, જ્યારે ભુજમાં 42.2 અને નલિયામાં 37.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે.
ગરમીથી બચવા લોકો ઘરમાં કે ઓફિસમાં તે બેસી રહે છે અને એસીનો સહારો લે છે, પણ જે કોઈ વ્યક્તિ બહાર નીકળે છે ત્યારે મોઢામાં ચૂંદડી બાંધવી, કેપ પહેરવી, મોઢે રૂમાલ બાંધવો, આ ઘણી બધી આપણા શસ્ત્રો સાથે આપણે બહાર નીકળવું જોઈએ. આ એક અગ્ર ગુજરાતની મોટી અપીલ અમે તમને કરીએ છીએ. અને આવા ને આવા નવા વિડીયોઝ, નવી પોસ્ટ જોવા માટે અગ્ર ગુજરાતના પેજને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો. ધન્યવાદ.